શહેરના પંચવટી ચાર રસ્તા નજીક આવેલ સેન્ટેરિયલ વિસ્ટા બિલ્ડિંગની અંદર એક હાઈ પ્રોફાઇલ મહેફિલ ચાલી રહી હોવાની બાતમી ગુજરાત યુનિવર્સિટી પોલીસને મળી હતી અને બાતમીના આધારે પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. અને આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર જ્યારે પોલીસ અહીં પહોંચી હતી ત્યારે મોટા પ્રમાણની અંદર બિયર અને દારૂની જે બોટલો છે તે પણ મળી આવી હતી અને તેના આધારે હાલમાં પોલીસ દ્વારા આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અલગ અલગ લોકો પણ અહીં મળી આવ્યા હતા. કેટલાક જે લોકો મળી આવ્યા હતા તેમને પણ પોલીસે પૂછપરછ કરીને તેમના મેડિકલ ટેસ્ટ સહિતની જે કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. જોકે આ પાર્ટીનું આયોજન કોણે કર્યું હતું તે અંગે હાલમાં પોલીસે વધુ તપાસ શરૂ કરી છે, પરંતુ એક હાઈ પ્રોફાઇલ પાર્ટીનું આ આયોજન કરવામાં આવ્યું હતું તે દ્રશ્ય પરથી સ્પષ્ટ અંદાજ લગાવી શકાય છે, કારણ કે અનેક જે મોંઘી દાટ દારૂની બોટલો છે તે અહીંથી મળી આવી હતી. અને જોઈ શકો છો આપ દ્રશ્યની અંદર કેટલાક જે યુવક યુવતીઓ છે તે પણ મળી આવ્યા છે, એટલે તેમની સામે પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે, મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે. કેટલાક હુક્કા છે તે પણ અહીં મળી આવ્યા છે. હું તમને બીજી તરફ આપને દ્રશ્યમાં બતાવવા માંગીશ કે જે અહીંથી કયા પ્રકારની જે સાધન સામગ્રી છે તે મળી આવી છે. જે હુક્કા છે તે પણ અહીં જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય એક આ હાઈ પ્રોફાઇલ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, ડીજે સાથેની આ પાર્ટીનું આયોજન કર્યું હતું અને પોલીસને બાતમી મળી હતી. લગભગ ચારથી વધારે જે હુક્કા છે તે પણ અહીં જોવા મળી રહ્યા છે. જે દારૂના ગ્લાસ છે તે પણ અહીં જોવા મળી રહ્યા છે. એટલે એક આ હાઈ પ્રોફાઇલ પાર્ટીનું એક આયોજનબદ્ધ આ પાર્ટી કરવામાં આવી હતી. અને હું આપને બીજી તરફ દ્રશ્યમાં બતાવવા માંગીશ કે અહીં કયા પ્રકારની વ્યવસ્થા છે તે કરવામાં આવી હતી. જાણે કે એક આખું બિયર બાર ઊભું કરવામાં આવ્યું હોય તે પ્રકારની વ્યવસ્થા છે તે અહીં કરવામાં આવી હતી, કારણ કે તમામ પ્રકારની જે સુવિધાઓ છે તે અહીં ઉપલબ્ધ જોવા મળી હતી. જોઈ શકો છો આપ દ્રશ્યની અંદર જે કયા પ્રકારની વ્યવસ્થા છે તે અહીં આયોજન કરતા તરફથી કરવામાં આવી હતી. જોકે આયોજન કોણે કર્યું હતું તે એક પોલીસ તપાસનો વિષય છે. પોલીસ તપાસ બાદ હકીકત સામે આવશે, પરંતુ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય કે આ પ્રકારની જે હાઈ પ્રોફાઇલ પાર્ટી છે તે અમદાવાદની અંદર આ પ્રકારની હાઈ પ્રોફાઇલનું આ પાર્ટીનું જે આયોજન કરવામાં આવ્યું હતું તે એક ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. અનેક પાણીની બોટલો છે, બિયરની બોટલો છે, દારૂની બોટલો છે તે અહીંથી પોલીસને મળી આવી છે અને પોલીસે આ તમામ જે મુદ્દામાલ છે તે કબજે કરીને વધુ કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન હરીશ શર્મા સાથે ઋત્વિજ સોની, News eighteen Gujarati, Ahmedabad. શહેરના પંચવટી ચાર રસ્તા નજીક આવેલ સેન્ટેરિયલ વિસ્ટા બિલ્ડિંગની અંદર એક હાઈ પ્રોફાઇલ મહેફિલ ચાલી રહી હોવાની બાતમી ગુજરાત યુનિવર્સિટી પોલીસને મળી હતી અને બાતમીના આધારે પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. અને આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર જ્યારે પોલીસ અહીં પહોંચી હતી ત્યારે મોટા પ્રમાણની અંદર બિયર અને દારૂની જે બોટલો છે તે પણ મળી આવી હતી અને તેના આધારે હાલમાં પોલીસ દ્વારા આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
અલગ અલગ લોકો પણ અહીં મળી આવ્યા હતા. કેટલાક જે લોકો મળી આવ્યા હતા તેમને પણ પોલીસે પૂછપરછ કરીને તેમના મેડિકલ ટેસ્ટ સહિતની જે કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. જોકે આ પાર્ટીનું આયોજન કોણે કર્યું હતું તે અંગે હાલમાં પોલીસે વધુ તપાસ શરૂ કરી છે, પરંતુ એક હાઈ પ્રોફાઇલ પાર્ટીનું આ આયોજન કરવામાં આવ્યું હતું તે દ્રશ્ય પરથી સ્પષ્ટ અંદાજ લગાવી શકાય છે, કારણ કે અનેક જે મોંઘી દાટ દારૂની બોટલો છે તે અહીંથી મળી આવી હતી. અને જોઈ શકો છો આપ દ્રશ્યની અંદર કેટલાક જે યુવક યુવતીઓ છે તે પણ મળી આવ્યા છે, એટલે તેમની સામે પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે, મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે. કેટલાક હુક્કા છે તે પણ અહીં મળી આવ્યા છે. હું તમને બીજી તરફ આપણે દ્રશ્યમાં બતાવવા માંગીશ કે જે અહીંથી કયા પ્રકારની જે સાધન સામગ્રી છે તે મળી આવી છે. જે હુક્કા છે તે પણ અહીં જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય એક આ હાઈ પ્રોફાઇલ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, ડીજે સાથેની આ પાર્ટીનું આયોજન કર્યું હતું અને પોલીસને બાતમી મળી હતી. લગભગ ચારથી વધારે જે હુક્કા છે તે પણ અહીં જોવા મળી રહ્યા છે. જે દારૂના ગ્લાસ છે તે પણ અહીં જોવા મળી રહ્યા છે. એટલે એક આ હાઈ પ્રોફાઇલ પાર્ટીનું એક આયોજનબદ્ધ આ પાર્ટી કરવામાં આવી હતી. અને હું આપને બીજી તરફ દ્રશ્યમાં બતાવવા માંગીશ કે અહીં કયા પ્રકારની વ્યવસ્થા છે તે કરવામાં આવી હતી. જાણે કે એક આખું બિયર બાર ઊભું કરવામાં આવ્યું હોય તે પ્રકારની વ્યવસ્થા છે તે અહીં કરવામાં આવી હતી, કારણ કે તમામ પ્રકારની જે સુવિધાઓ છે તે અહીં ઉપલબ્ધ જોવા મળી હતી. જોઈ શકો છો આપ દ્રશ્યની અંદર જે કયા પ્રકારની વ્યવસ્થા છે તે અહીં આયોજન કરતા તરફથી કરવામાં આવી હતી. જો કે આયોજન કોણે કર્યું હતું તે એક પોલીસ તપાસનો વિષય છે. પોલીસ તપાસ બાદ હકીકત સામે આવશે, પરંતુ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય કે આ પ્રકારની જે હાઈ પ્રોફાઇલ પાર્ટી છે તે અમદાવાદની અંદર આ પ્રકારની હાઈ પ્રોફાઇલનું આ પાર્ટીનું જે આયોજન કરવામાં આવ્યું હતું તે એક ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. અનેક પાણીની બોટલો છે, બિયરની બોટલો છે, દારૂની બોટલો છે તે અહીંથી પોલીસને મળી આવી છે અને પોલીસે આ તમામ જે મુદ્દામાલ છે તે કબજે કરીને વધુ કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન હરીશ શર્મા સાથે ઋત્વિજ સોની, News eighteen Gujarati, Ahmedabad.